શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહાશિવરાત્રિ વ્રતની કથા વિશે જાણીશું. મહાશિવરાત્રિનું વ્રત મહાવદ ચૌદસને દિવસે આવે છે. તે દિવસે ઉપવાસ કરી રાતના ચારે પહોર શિવપૂજન થાય છે અને જાગરણ થાય છે. આ વ્રત કરનારને વૈકુંઠમાં વાસ મળે છે. તેને માતાના ગર્ભમાં આવવાનું રહેતું નથી. મહાશિવરાત્રિ એટલે મહાવદ ચૌદસનો દિવસ. આ દિવસે મધ્યરાત્રિએ મહાદેવજી કરોડ સૂર્ય સમાન તેજસ્વી ક્રાંતિવાળા લિંગ સ્વરૂપે પ્રગટેલા હોવાથી તે દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. તે દિવસે શંકર ભગવાનનો જન્મદિવસ ગણાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે ને ફળાહારમાં બટાટા અને શક્કરિયા ખાય છે. કેટલાક આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. કોઈ એક પર્વતની તળેટીમાં એક ભીલ રહેતો હતો. તે જીવહિંસા કરીને પોતાના કુટુંબનું ભરણપોષણ કરતો હતો. મહાવદ ચૌદસને દિવસે તે વહેલી સવારે ખાધા પીધા વગર તીરકામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રિનો હતો, તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ કહેતા હતા. તેને પણ રસ્તામાં બધાને શિવ શિવ કહ્યું. તેણે પણ દેખાદેખીમાં શિવ શિવ બોલ્યો. આમ જાણે અજાણે પણ પ્રભુનું નામ લેવાઈ ગયું. આ પારઘી આખો દિવસ શિકારની શોધમાં રખડ્યો, પણ તેને કોઈ શિકાર મળ્યો નહીં. તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટકવા લાગ્યો. સાંજ પડતા તે એક સરોવરને કિનારે આવી પહોંચ્યો. આ સરોવરને કિનારે મહાદેવનું લિંગ હતું અને લિંગની જોડે મોટું બીલીનું ઝાડ હતું. પારઘી તરસ્યો હોવાથી સરોવરનું મીઠું પાણી પીને એની ભૂખ ઠારી. પછી તે આ બીલીના ઝાડ પર ચઢીને શિકારની રાહ જોવા લાગ્યો. ઝાડ પર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળી આવી જતી હતી. આથી તેના પાંદડા નડતા હતા, એટલે તે બેઠો બેઠો બીલીના પાંદડા તોડી નીચે ફેંકતો હતો. અજાણતા જ આ પાંદડા નીચે રહેલા મહાદેવજીના લિંગ પર પડતા હતા. આમ કરતાં રાતના અગિયાર વાગ્યા. ત્યાં એક હરણ સરોવરને કિનારે પાણી પીવા માટે આવ્યું. પારઘી બાણ મારવા ઝાડ પર જેવો આગો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચેના શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો પારઘી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે પારઘી, તારે મને મારવી હોય તો ખુશીથી માર, પણ હે પહેલાં મને એકવાર મારા ઘેર જઈને બધાને મળી આવવા દે. પારઘીએ પહેલાં તો એની વાત માની નહીં, પણ હરણે ખૂબ કાલાવાલા કર્યા એટલે સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપી તેને જવા દીધી. હરણ ખુશ થતો ત્યાંથી દોડી ગયો. થોડી વાર બાદ ત્યાં એક હરણ પાણી પીવા આવી. પારઘી તેણે પણ બાણ મારવા જતો હતો કે ત્યાં હરણીએ પણ કાલાવાલા કર્યા એટલે પારઘીએ તેને પણ પાછા આવવાનું વચન આપી જવા દીધી. પારઘી બંને હરણ હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે સમયે પણ તેને સમય પસાર કરવા બીલીપત્રોના પાન તોડી નીચે નાખતો હતો. આ બીલીપત્રો શિવલિંગ પર પડતા હતા. આમ અજાણપણે તે શિવની પૂજા કરી રહ્યો હતો. થોડી વાર બાદ હરણાના બચ્ચા ત્યાં પાણી પીવા માટે આવ્યા. હરણાના બચ્ચાઓને પણ પારઘીને કહ્યું, હે પારઘી, અમે અમારા માતા પિતાને મળી પાછા આવીશું, તું અમને જવા દે. પારઘીએ તેમની પર દયા કરી તેમને પણ જવા દીધા. હરણ, હરણી અને તેના બચ્ચા બધા ઘેર ભેગા થયા અને તેમણે પારઘીને આપેલા વચન વિશે જણાવ્યું. બધા પારઘીના વચન પ્રમાણે પાછા સરોવરના કિનારે આવી પહોંચ્યા અને બોલ્યા, હે પારઘી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તું અમને મારીને તારા બાળબચ્ચા માટે ભોજન લઈ જા. આ સાંભળી પારઘીની આંખમાં આંસુ આવી ગયા. તેને મનમાં થયું કે હરણા કેવા સાચા અને વિશ્વાસુ છે. હરણાની સચ્ચાઈ જોઈ પારઘીએ એમને મારવાનો વિચાર માંડી વાળ્યો અને તે જ વખતે તેને મનોમન પ્રતિજ્ઞા પણ લીધી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. તેને હરણાઓને છોડી દીધા. આથી હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતે પારઘીને કહ્યું, હે પારઘી, તે જાણે અજાણે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાન ઉપર બીલીપત્રો ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ હરણા પણ શાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું, ચાલ. આ સાંભળી પારઘી અને બધા હરણા વિમાનમાં બેઠા. પારઘીનો અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારઘીને અને મૃગલાઓને ફળ્યું એમ સૌને ફળજો.